તો ફરીથી મારા રખડુ બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે ને ઠાકર બાપાને વારવાના એટલે નવરા વાયા છે. જો ત્રિવેણી નદીએ વયો જાય. જો આ બધા હાઈલા જાય હતા નવરા. આ પાછળ જોવો તમે, ત્રણ હાઈલા આવે છે. આમ બધા નવરાવા જાય છે ને. આ જો ત્રિવેણી નદી છે મારા ગામની.
મારે ઘરે કેટલા આપણો હે. આમાં છૂટા કરીને વાહમ નાખ દેવા.
કો ફંગ નવરાવા ગાય છે ગો. અંગા બાગે છે આમ ગો, બાગે છે. આ બે આવી ગયા ગો, બે આંબા આવી ગયા છે. હા ગો, નવરાવા કગુભાઈ કાકા ન હોય. તમે જોઈ શકો છો. અમે નાહી લીધું છે અને જો આ બધા આમાં કોણ કોણ નાય? આ અંક એક નાયો હતો અને કા નાયો હતો અને કોણ નાયો હતો. તમને આગળ જઈને જ મળીએ, ત્યાં લગી તમે કન્ટિન્યુ કરો. તું જલ પર હો.
मेरे को नहीं पता था मैं कितना।
એ જલપરા હે, લંબે લંબે વાલ વાળા.
જાવ તો કદાચ ફોન.
થોડા પાંદડા નાખ દે ને એટલે રેડી થઈ જાય.
જાવ ઉપર
બોલ તો ખબર પડે, એમને કઈ ન ખબર.
ઘરે પૂગી ગયા ને અહીંયા ફૂલ તૈયારી હાલે. જો તમને દેખાડું, જો અહીંયા હાખિયા કરી નાખ્યા અહીંથી આમ ઠેઠ આમ જુઓ તમે.
અમે ગાઈસ પૂગી ગયા અહીંયા.
ઠાકર બાપા ઘરે વહી આવ્યા છે, જુઓ તમે. તો મિત્રો, અત્યારના બે વાગ્યા છે, દિવસના બે વાગ્યા છે. અને જો આપણે રોહિતભાઈ આવી ગયા છે, આપણે બ્લોગમાં લીધા નતા એને. અને આજે બધા હેઠે પડ્યા, હેઠે ઉતાર આમ જો નીંદર આવે છે હવે અહીંયા. અને આપણા ભાણુભા ફાંકી બનાવી અત્યારે.
ઓલો શર્ટ પહેરવો હે?
હું કેવું રોહિતભાઈ તમારું?
ફ્રી ફાયર રમીએ, ફ્રી ફાયર મોબાઈલ દે.
ફ્રી ફાયર રમી
આ ચિંટુન મોકલું.
કે
અને હાંજ પડી ગઈ અને અમે આવી ગયા. જો હવે ફુલેકું કાઢે ઠાકર બાપાનું. તો હવે જો અહીંયા બધા છે અત્યારે. હાલો, તમને ત્યાં જઈને મળીએ.
બંધ થઈ ગયું.
ગુરુ જ્ઞાની એ મને બોલાવે સતગુરુ જ્ઞાની.
મેં લાઈવ કરે, લાઈવ હે, લાઈવ છે.
ના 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 ના.
ઓલો વિડીયો ઉતારે. ક્યાં ગયો ગાડી?
એ હું તો આ તાલી.